એક યુવા એક પેડ, એક પેડ મા કે નામ અંતર્ગત ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી ભારતને હરિયાળું બનાવવાના સંકલ્પ સાથે સ્વામી વિવેકાનંદ વન વિભાગના અગ્રણી શ્રી વિશેષભાઈ ચૌહાણના નેતૃત્વમાં શ્રી કષ્ટભંજન યુવક મંડળ, શ્રી કૃષ્ણ મહિલા મંડળ, ગાયત્રીનગર સોસાયટી, રંગ અવધૂત નગર સોસાયટી, સરદારનગર સોસાયટીના સદસ્યો અને મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિના સદસ્યોએ શ્રી કૃષ્ણ મંદિર તથા શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરના પરિસરમાં શ્રી કૃષ્ણ બાળ ઉદ્યાન, શ્રી યોગેશ્વર વાટિકા તથા સોસાયટી પરિવાર વિસ્તારમાં વૃક્ષારોપણ કરીને તેનું જતન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.